જય ગુરુદેવ.
આપણી પાસે આજે SN કથામાંથી ગુરૂપૂર્ણિમા મહિમા અને ઉપદેશના કેટલાક અંશો છે. એના આધારે આપણે આ પર્વનું ગૌરવ, એનો ઊંડો અર્થ એ સમજવાનો પ્રયાસ કરીશું.
ચોક્કસ.
સ્ત્રોતમાં જ કહ્યું છે, ગુરુ એટલે અંધકારમાંથી પ્રકાશ તરફ દોરી જનાર.
ગુરુ એટલે અજ્ઞાનમાંથી જ્ઞાન તરફ દોરી જનાર. હા, આ વ્યાખ્યા જ બહુ ગહન છે.
ખરેખર. તો આ ગુરુ શબ્દ, એનો અર્થ થોડો વધારે સમજાવશો?
હા, જુઓ, ગુ એટલે અંધકાર, અજ્ઞાન, અને રુ એટલે એને દૂર કરનાર.
ઓ, એટલે અંધકારને હટાવનાર.
બરાબર. એટલે ગુરુ એ છે જે આપણા જીવનમાંથી શંકા છે, ભ્રમ છે, અજ્ઞાન છે, એ બધા અંધકારને દૂર કરે અને જ્ઞાનનો, સમજણનો પ્રકાશ પાથરે. આ ખાલી માહિતી આપવા જેવી વાત નથી, એનાથી ઘણું વધારે છે. આ તો આંતરિક જાગૃતિની વાત છે, એક પરિવર્તન લાવવાની પ્રક્રિયા છે. એટલે આ કોઈ શૈક્ષણિક જ્ઞાન જેવું નથી, પણ જીવન જીવવાની કળા, એક દિશા, એની સાથે જોડાયેલું છે.
બિલકુલ. સાચા માર્ગદર્શક એટલે જ કહેવાયા છે.
તો આ પરંપરા, આ ગુરુપૂર્ણિમાનો દિવસ, એની શરૂઆત ક્યાંથી થઈ? એના મૂળ ક્યાં છે? સ્ત્રોતમાં ઉલ્લેખ છે કે પ્રાચીન કાળમાં મહર્ષિ વેદવ્યાસે સંપૂર્ણ વેદોનું સંકલન કર્યું અને સમાજને અદ્ભુત જ્ઞાન આપ્યું, અને તેમના જન્મદિવસ નિમિત્તે ગુરૂપૂર્ણિમા ઉજવાય છે.
બરાબર કહ્યું. મહર્ષિ વેદવ્યાસનું કાર્ય ખરેખર અદ્ભુત હતું. એ ખાલી વેદોનું સંકલન નહોતું.
એમ?
હા, એમણે જ્ઞાનને એટલું વ્યવસ્થિત કર્યું કે આવનારી પેઢીઓ માટે એ સુલભ બન્યું.
તમે જુઓ, પુરાણો, મહાભારત, આ બધા દ્વારા એમણે જે જટિલ વૈદિક જ્ઞાન હતું ને, એને સામાન્ય લોકો સુધી પહોંચાડ્યું, કથાઓ દ્વારા, ઉપદેશો દ્વારા.
હા હા એટલે એને સરળ બનાવ્યું.
બરાબર. એટલે ગુરૂપૂર્ણિમા ખાલી વ્યાસજીનો જન્મદિવસ નથી, પણ આખી ગુરુ પરંપરા, એ જ્ઞાનનો જે પ્રવાહ છે અને એના જે વાહકો છે, એમના પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરવાનો દિવસ છે. ઓ, આ તો બહુ મોટો સંદર્ભ થયો.
હા, વ્યાસજીએ જેમ જ્ઞાનનો પ્રકાશ ફેલાવ્યો, એ જ કામ ગુરુઓ પેઢી દર પેઢી કરતા આવ્યા છે.
અને આ પરંપરામાં જેમ ગુરુનું મહત્વ છે, એમ શિષ્યનું પણ છે ને?
ચોક્કસ, બંને એકબીજાના પૂરક છે.
સ્ત્રોતમાંથી એક પંક્તિ છે, શિષ્ય ગુરુની સેવા કરે, ભક્તિભાવથી ચરણોમાં નમે, તે માત્ર સંસ્કાર નથી, પરંતુ આત્માનું કલ્યાણ છે. આ સેવા અને નમન, એની પાછળનો ભાવ શું સમજવો?
જુઓ, અહીં સેવા અને નમન એ ખાલી શારીરિક ક્રિયાઓ નથી.
અચ્છા.
એ શિષ્યની મનોસ્થિતિ બતાવે છે.
એ અહંકારના સમર્પણનું પ્રતીક છે.
અહંકારનું સમર્પણ?
હા, જ્યારે શિષ્ય પોતાનું હું પણ, પોતાનો અહંકાર બાજુ પર મૂકે છે અને પૂરી શ્રદ્ધાથી, નમ્રતાથી ગુરુ પાસે જાય છે, ત્યારે જ એનું પાત્ર જ્ઞાન લેવા માટે તૈયાર થાય છે.
બરાબર, પાત્રતા કેળવાય છે.
બરાબર. આ સમર્પણ ભાવ જ તેને ગુરુ પાસેથી જે સૂક્ષ્મ જ્ઞાન મળે છે એને ઝીલવા માટે સક્ષમ બનાવે છે. અને એટલે જ સ્ત્રોત કહે છે કે આ પ્રક્રિયા આત્માના કલ્યાણ તરફ દોરી જાય છે. મતલબ કે વ્યક્તિની આધ્યાત્મિક ઉન્નતિ થાય છે.
સમજાઈ ગયું. તો આ સમર્પણ અને જ્ઞાન પ્રાપ્તિનું જે વાતાવરણ છે એ ગુરુ પૂર્ણિમાના દિવસે કેવું હોય છે? સ્ત્રોતમાં એનું પણ વર્ણન છે.
હા, છે.
વિદ્યાર્થીઓ, સંતો, યોગીઓ સૌ દીવા પ્રગટાવે છે અને ગુરુની પ્રતિમાને ફૂલો અર્પણ કરે છે આજે. અને તેમના જીવન પ્રકાશિત થાય છે. આ દ્રશ્ય ખરેખર બહુ પ્રેરણાદાયક લાગે છે.
ચોક્કસ. અને આ દરેક ક્રિયા પાછળ ઊંડો સાંકેતિક અર્થ છુપાયેલો છે.
જેમ કે?
જેમ કે દીવો પ્રગટાવવો એ શું છે? એ જ્ઞાનના પ્રકાશનું પ્રતીક છે, જે અજ્ઞાનના અંધકારને દૂર કરે છે.
બરાબર.
પછી ફૂલો અર્પણ કરવા એ શિષ્યની નિર્મળ ભક્તિ, શ્રદ્ધા, પોતાના જે ઉત્તમ ભાવો છે એનું સમર્પણ દર્શાવે છે.
અને ગુરુની પ્રતિમાનું પૂજન?
એ ગુરુએ જે માર્ગદર્શન આપ્યું એના માટેની કૃતજ્ઞતા છે, આભાર વ્યક્ત કરવો.
અને પેલું વાક્ય, તેમના જીવન પ્રકાશિત થાય છે.
એનો અર્થ એ જ છે કે આ બધી ક્રિયાઓ અને ગુરુ પ્રત્યેનો જે સાચો ભાવ છે એ વ્યક્તિના પોતાના અંદર રહેલા અંધકારને દૂર કરે છે અને સાચી સમજ, શાંતિનો અનુભવ કરાવે છે. જીવનમાં પ્રકાશ આવે છે.
વાહ. અને આ દિવસે મને લાગે છે કે એક શ્લોક તો ખાસ ગુંજતો હોય છે. સ્ત્રોત પણ કહે છે, જાણે દરેક ખૂણેથી ગુરુ સ્તોત્ર સંભળાય.
હા, એ તો મુખ્ય છે.
ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરઃ ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ.
બરાબર. આ શ્લોકનો મહિમા તો અપાર છે.
હા.
આ શ્લોક છે ને, એ ભારતીય સંસ્કૃતિમાં ગુરુનું સ્થાન ક્યાં છે એ બતાવે છે, એકદમ શિખર પર.
એમ.
હા, અહીં ગુરુને બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રણેય દેવોનું સંયુક્ત સ્વરૂપ ગણ્યા છે. સૃષ્ટિકર્તા, પાલનકર્તા અને સંહારક.
ત્રણેય એકમાં જ.
એટલું જ નહીં, આગળ કહ્યું છે ગુરુ સાક્ષાત પરબ્રહ્મ, એટલે કે ગુરુ એ પરમ સત્ય, જે નિરાકાર છે, એનું સાકાર સ્વરૂપ છે.
ઓહો.
આનાથી ઊંચું સ્થાન તો કલ્પી જ ન શકાય. મતલબ કે સાચો ગુરુ વ્યક્તિને ઈશ્વર સુધી પહોંચાડી શકે છે.
અદ્ભુત. ખરેખર guru purnima એ માત્ર એક તહેવાર નથી, પણ જ્ઞાન, માર્ગદર્શન અને આપણા જીવનમાં ગુરુનું જે અમૂલ્ય સ્થાન છે એના પ્રત્યે કૃતજ્ઞતા અને સન્માન વ્યક્ત કરવાનો એક પવિત્ર અવસર છે.
આપણને યાદ અપાવે છે કે જીવનના રસ્તે પ્રકાશ પાથરનાર માર્ગદર્શક કેટલા જરૂરી છે.
બિલકુલ. અને આ ખાલી એક દિવસની ઉજવણી નથી, પણ આ જે ગુરુ શિષ્ય પરંપરાના મૂલ્યો છે ને, એનું સ્મરણ કરવાનો અને એને જીવનમાં ઉતારવાનો સંકલ્પ લેવાનો દિવસ છે.
સાચી વાત છે. તો આ ચર્ચાના અંતે ચાલો આપણે SN Katha દ્વારા જે શુભેચ્છાઓ વ્યક્ત થઈ છે એ સૌ સુધી પહોંચાડીએ.
જરૂર.
આ ગુરૂપૂર્ણિમા પર સૌને શાંતિ, સદ્ભાવના અને ગુરુ કૃપા પ્રાપ્ત થાય.
સર્વેને ગુરુ પૂર્ણિમાની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
જય ગુરુદેવ. અને જતા પહેલા એક વિચાર મનમાં આવે છે.
કહો.
આજનો યુગ જુઓ, આટલો આધુનિક, આટલો ઝડપી, માહિતીનો ધોધ વહી રહ્યો છે ચારે બાજુથી.
હા, એ તો છે.
આવા સમયમાં સાચું જ્ઞાન અને યોગ્ય માર્ગદર્શન એ ક્યાંથી મળે, કેવી રીતે મળે, એ પણ એક મોટો પ્રશ્ન છે ને?
વિચારવા જેવો પ્રશ્ન છે.
જય ગુરુદેવ.
જય ગુરુ.